વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકારની ત્રણ વર્ષની સિદ્ધિઓની ઝાંખી કરાવવા ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજિત મોદી ફેસ્ટનું કેન્દ્રીય મંત્રી કલરાજ મિશ્રાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે મોદી સરકારના ત્રણ વર્ષની સિદ્ધિઓ, સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપતા ત્રણ દિવસીય મોદી ફેસ્ટના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી કલરાજ મિશ્રાએ જનધન, સામાજિક સુરક્ષા વીમા યોજના, મુદ્રા લોન જેવી વિવિધ યોજનાઓને સરકારની સિદ્ધિ વર્ણવી તેમાંથી સમાજના તમામ વર્ગોને લાભ થયો છે અને તેથી લોકોમાં સરકાર પ્રત્યે વિશ્વાસ વધ્યો હોવાનું જણાવ્યું હતું. તેઓએ જીએસટીનો વિરોધ ખોટો હોવાનું પણ જણાવ્યું હતું.
प्रधानमंत्री जी ने योजनाओं को प्रस्तुत किया, क्रियान्वित किया, वो धरती पर कितना उतरा, इस दृष्टि से मोदी फेस्ट के जरिए से इसको जगह जगह दर्शाने का प्रयास किया जा रहा है। और साथ ही साथ जगह जगह सबका साथ सबका विकास, इस आधार पर किस ढंग से पूरे देश को एक करने की दिशा में योजनाओं के जरिए से प्रधानमंत्री जी ने कार्य किया है, इस पर भी चर्चा हो रही है। मैं ये कह सकता हूं कि तीन वर्ष के जो सबसे बड़ी उपलब्धि रही है, वो बड़ी उपलब्धि है कि आम जनता के मन के अंदर, गरीब जनता के मन के अंदर, माताओं बहनों के मन के अंदर और यहाँ तक कि अल्पसंख्यकों के भी मन के अंदर ये विश्वास पैदा किया है कि मोदी जी ने ये योजना चलाई है तो जरूर पूरी होगी। ये पहली बार ऐसा हुआ है, G S T, one tax one nation, ये बहुत बड़ी चीज हुई है। और जो विरोध कर रहे हैं गलत कर रहे हैं, विरोध करने का कोई औचित्य नहीं है, क्योंकि कई प्रकार के टैक्सेस थे, अगर सबको जोड़ दीजिए तो टैक्स ज़्यादा हो जाएगा। और जिसके बारे में कहते हैं भाई अट्ठाईस परसेंट हमें लग गया, अट्ठारह परसेंट लग गया, ऐसा नहीं है कुछ। और मैं समझता हूँ आगे चल करके ठीक हो जाएगा।
આ પ્રસંગે રાજ્યના સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ, પૂર્વ સાંસદ ભારતસિંહ પરમારે પણ કેન્દ્રની મોદી સરકારની ત્રણ વર્ષની ઉપલબ્ધિઓ વર્ણવતા તેનાથી દેશના વિકાસને નવી દિશા મળી હોવાનું જણાવ્યું હતું.
આરોગ્યની ચિંતાની વાત કરીએ ત્યારે મા અમૃતમ યોજના, મા વાત્સલ્ય યોજના, આ યોજના દ્વારા બે લાખ રૂપિયા સુધીનું આવા પરિવારમાં ગરીબ મધ્યમ વર્ગના લોકોને કોઈ તકલીફ હોય ત્યારે એ બે લાખ રૂપિયા સુધીનો ખર્ચ આ સરકાર દ્વારા થઈ શકે છે અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને એમાંથી રાહત મળતી થઈ છે.
દેશના વડાપ્રધાન કહેતા હોય અને સુખી લોકો સબસિડી છોડી દેતા હોય અને એ સબસિડીનો લાભ ગરીબ લોકોને મળતો હોય, પાંચ કરોડ લોકોને ત્રણ વર્ષમાં આનો લાભ મળવાનો છે. મિત્રો, આ નાની વાત નથી. દેશના નેતામાં શ્રદ્ધા અને વિશ્વાસ આ બીજી ઉપલબ્ધિ છે આ ત્રણ વર્ષની, આ નાની વાત નથી મિત્રો.
મોદી ફેસ્ટના ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, અરુણસિંહ રાણા, પાલિકા પ્રમુખ આરવી પટેલ, જિલ્લા કલેક્ટર સંદીપ સાંગલે સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે સોળમી જૂનથી અઢારમી જૂન દરમિયાન મોદી ફેસ્ટ યોજાઈ રહ્યો છે.